તો મહાશિવરાત્રિના દિવસે શિવજીની આ રીતે કરો પૂજા, નવગ્રહો આપશે શુભ ફળ. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે માણસના દરેક સુખ અને દુઃખ પાછળ નવગ્રહો જવાબદાર હોય છે. વ્યક્તિ જ્યારે જન્મ લે છે એ સમયે જ તેના સુખ અને દુઃખનું ભાગ્ય લખાઈ જાય છે. કેટલીક વાર વ્યક્તિ દિવસ રાત મહેનત કરે છે, તેમ છતાં પણ પોતાનું ધાર્યું ફળ પ્રાપ્ત કરી શકતો નથી. નવગ્રહોના કારણે સાંસારિક જીવનમાં ચાલતી સમસ્યાઓથી છુટકારો મેળવવો હોય તો ભગવાનોના ભગવાન ભોલેનાથ આ દુઃખોથી મુક્તિ અપાવી શકે છે. જી હા, દેવોના દેવ મહાદેવ દરેક ગ્રહોથી પ્રાપ્ત થતા દુઃખોને હળવા કરી શકે છે. 8 માર્ચે મહાશિવરાત્રિ છે, ત્યારે આ નવગ્રહોની શાંતિ માટે કેટલાક સરળ ઉપાયો કરવા જોઈએ, જેનાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકાય છે. આજે અહીં જાણો અશુભ ગ્રહોના લીધે જીવનમાં કેવી યાતનાઓ સહન કરવી પડતી હોય છે અને તેનાથી મુક્તિ મેળવવા મહાશિવરાત્રિના દિવસે કયા ઉપાયો કરવા જોઈએ એ જાણીએ. તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ જરૂરથી લખજો. નંબર 1, સૂર્યની અશુભ અસરથી થતી સમસ્યાઓ. સૂર્યની અશુભ અસર વ્યક્તિને અહંકારી બનાવે છે. આવી વ્યક્તિઓ પોતાને નુકસાન પહોંચાડવામાં શરમાતી નથી. આ સિવાય પિતાના ઘરથી અલગ થવું, કાયદાકીય વિવાદ અને મિલકતોના વિવાદમાં પડવું, પત્નીથી દૂરી, વડીલો સાથે વિવાદ, દાંત, વાળ, આંખ અને હૃદયના રોગો, આમાં સરકાર તરફથી નોટિસો મેળવવા અને સરકારી નોકરીઓમાં સમસ્યાઓનો સામનો કરવાનો પણ સમાવેશ થાય છે. સૂર્યગ્રહની શાંતિ માટે મહાશિવરાત્રિના ઉપાય. જે લોકોની કુંડળીમાં સૂર્ય અશુભ ફળ આપતો હોય તેમણે મહાશિવરાત્રિના દિવસે બેંજનાથ અને અમરનાથનું સ્મરણ કરી દાડમના રસનો શિવાભિષેક કરવો જોઈએ. શિવરાત્રિ પર ગોળ મિશ્રિત હવન કરવો જોઈએ. આમ કરવાથી સૂર્ય શુભ ફળ આપવા લાગશે. નંબર 2, ચંદ્રની અશુભ અસરથી થતી સમસ્યાઓ. પરિવારમાં સુખ અને શાંતિનો અભાવ, માનસિક રોગોની હાજરી, કોઈ પણ કારણ વગર ભય અને ચિંતા, માતાથી દૂરી, શરદી અને ખાંસી, છાતી સંબંધિત રોગો અને કામ અને પૈસામાં અસ્થિરતા એ ચંદ્રની અશુભ અસરો છે. ચંદ્રગ્રહની શાંતિ માટે મહાશિવરાત્રિના ઉપાયો.
જો કુંડળીમાં ચંદ્ર અશુભ ફળ આપતો હોય તો મહાશિવરાત્રિના દિવસે ભગવાન રામેશ્વરનું સ્મરણ કરી ગાયના દૂધમાંથી બનેલી ખીરથી શિવલિંગનો અભિષેક કરો. આમ કરવાથી વ્યક્તિ પર ચંદ્રની ખરાબ અસર સમાપ્ત થઈ જાય છે. નંબર 3, મંગળની અશુભ અસરથી થતી સમસ્યાઓ. વધુ પડતો ગુસ્સો અને ચીડિયાપણું મંગળની અશુભ અસરના સંકેતો છે. ભાઈઓ વચ્ચે મતભેદ અને પરસ્પર વિરોધ મંગળના કારણે જ થાય છે. લોકોમાં વિકૃતિઓ અને શરીરમાં લોહીની ઉણપ મંગળની નબળાઈ દર્શાવે છે. જમીનને લઈને તણાવ અને ઝઘડો, આગમાં દાઝી જવું અને ઈજાગ્રસ્ત થવું, નાના મોટા અકસ્માતો થવા એ બધું મંગળની અશુભ અસરથી થાય છે. મંગળની શાંતિ માટે મહાશિવરાત્રિના ઉપાયો. જે વ્યક્તિની કુંડળીમાં મંગળ અશુભ ફળ આપતો હોય તેમણે મહાશિવરાત્રિના દિવસે બેજનાથ અને અમરનાથનું સ્મરણ કરીને દાડમના રસથી શિવલિંગનો અભિષેક કરવો જોઈએ. મહાશિવરાત્રિ પર ગોળ મિશ્રિત હવન કરવો જોઈએ. આમ કરવાથી મંગળ શુભ ફળ આપવાનું શરૂ કરશે. નંબર 4, બુધની અશુભ અસરોથી થતી સમસ્યાઓ. બોલવામાં અને સાંભળવામાં મુશ્કેલી, બુદ્ધિનો ઓછો ઉપયોગ, આત્મવિશ્વાસનો અભાવ, નપુંસકતા, ધંધામાં નુકસાન, માતાનો વિરોધ અને શિક્ષણમાં અવરોધો બુધની અશુભ અસરથી થાય છે. જો બુધ અશુભ હોય તો સારા મિત્રો પણ મળતા નથી. બુધ ગ્રહની શાંતિ માટે મહાશિવરાત્રિના ઉપાયો. જો કુંડળીમાં બુધ અશુભ ફળ આપતો હોય તો મહાશિવરાત્રિના દિવસે ભગવાન વિશ્વનાથનું સ્મરણ કરી બિલ્વના પાન શિવલિંગ પર ચડાવી પાણીથી અભિષેક કરવો જોઈએ. ભગવાન વિશ્વનાથનો લીલો શણગાર ચણાના છોડ અને ઘઉંની લીલી ડુંડીઓથી કરવો જોઈએ અને પૂજા પછી સોપારી પણ અર્પણ કરવી જોઈએ. નંબર 5, ગુરુની અશુભ અસરથી થતી સમસ્યાઓ. જેમનું સન્માન કરવું હોય તેની સાથે જો મતભેદ થાય, સમાજમાં બદનામી થાય અને માન ન મળે તો સમજવું કે ગુરુ તમારાથી નારાજ છે. વરિષ્ઠ અધિકારીઓ સાથે વિવાદ, ધાર્મિક ઢોંગથી અનીતિના કાર્યો કરવા, દંભ દ્વારા પૈસા કમાવવા, સ્ત્રીઓ સાથે અનૈતિક સંબંધો રાખવા, સંતાન દોષ, સ્થૂળતા અને સોજો એ ગુરુની અશુભ અસરો છે. ગુરુની શાંતિ માટે મહાશિવરાત્રિના ઉપાયો.
જો વ્યક્તિની કુંડળીમાં ગુરુ અશુભ પરિણામ આપી રહ્યો હોય તો તે વ્યક્તિએ મહાશિવરાત્રિના દિવસે ભગવાન ઓમકારેશ્વરનું સ્મરણ કરીને શિવલિંગની પૂજા કરવી જોઈએ અને શિવલિંગને પીળા ફૂલોથી શણગારવું જોઈએ. ત્યારબાદ ત્યાં બેસીને ભગવાન શિવના પંચાક્ષરી મંત્રના 11 વાર જાપ કરવા જોઈએ. નંબર 6. શુક્રની અશુભ અસરથી થતી સમસ્યાઓ. શુક્રની અશુભ અસરના કારણે જાતીય આનંદનો અભાવ, જાતીય રોગ, લગ્ન જીવનમાં અવરોધ, પ્રેમમાં નિષ્ફળતા, હૃદયની વધુ પડતી ચંચળતા, પ્રેમમાં છેતરપિંડી કરવાની વૃત્તિ હોય તો શુક્ર અશુભ હોવાના લક્ષણો છે. શુક્ર ગ્રહની શાંતિ માટે મહાશિવરાત્રિના ઉપાયો. જે વ્યક્તિની કુંડળીમાં શુક્ર અશુભ ફળ આપતો હોય તેણે મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભીમાશંકરનું સ્મરણ કરી શિવ પૂજા કરવી જોઈએ અને ત્યારબાદ શિવલિંગ પર અત્તર ચડાવવું જોઈએ. તે પછી વ્યક્તિએ જરૂરિયાતમંદ લોકોને ચોખા અને દૂધનું દાન કરવું જોઈએ. નંબર 8. શનિની અશુભ અસરથી થતી સમસ્યાઓ. અશુભ શનિ વ્યક્તિને ઝઘડાખોર, આળસુ, ગરીબ, નિંદ્રાધીન અને પાછી પાની કરનારો બનાવે છે. તે પગ અથવા જ્ઞાનતંતુઓમાં રોગનું કારણ બને છે. શનિ અશુભ હોય ત્યારે જ પથરીની સમસ્યા થાય છે. લોકો તરફથી ઉપેક્ષા, લગ્ન જીવનમાં સમસ્યાઓ અને નપુંસકતા શનિની અશુભ અસર છે. શનિ ગ્રહની શાંતિ માટે મહાશિવરાત્રિના ઉપાયો. જો કુંડળીમાં શનિ અશુભ ફળ આપી રહ્યો હોય તો મહાશિવરાત્રિના દિવસે મહાકાલનું સ્મરણ કરી તેલથી શિવલિંગનો અભિષેક કરવો જોઈએ. અભિષેક કરેલ તેલ કેટલાક જરૂરિયાતમંદ લોકોને દાન કરવું જોઈએ અને શમીના પાન પણ અર્પણ કરવા જોઈએ. ત્યારબાદ વ્યક્તિએ ત્યાં બેસીને મહામૃત્યુંજય મંત્રની 11 માળાનો જાપ કરવો જોઈએ. નંબર 8. રાહુની અશુભ અસરથી થતી સમસ્યાઓ. ડ્રગ્સ અને આલ્કોહોલનું વ્યસન, ખોટા કામો કરવાનો શોખ, શેર બજારમાં નુકસાન, પરિવારથી દૂર રહેવું, અનૈતિક કાર્યોમાં સામેલ થવું, શરીરમાં ગુપ્ત રોગો થવા, ગુનાહોમાં સંડોવવું એ રાહુ અને કેતુની અશુભ અસરો છે.
રાહુ અને કેતુ ગ્રહની શાંતિ માટે મહાશિવરાત્રિના ઉપાયો. જો રાહુ કુંડળીમાં શુભ સ્થાનમાં હોય તો વ્યક્તિ ઉચ્ચ પદ પ્રાપ્ત કરી શકે છે. સાથે જ કુંડળીમાં કેતુને શુભ ઘરમાં રાખવામાં આવે તો વ્યક્તિને જીવનમાં માન સન્માન, સંપત્તિ અને સંતાન પ્રાપ્ત થાય છે. કુંડળીમાં રાહુ કેતુની સ્થિતિને શુભ બનાવવા માટે શિવલિંગ પર જળની ધારા ચડાવો, ભાંગ અને ધતુરો પણ ચડાવો. આનાથી રાહુ અને કેતુ પરેશાન નહીં કરે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.